શું નામ આપ?
પ્રતિક ઝાલાવાડિયા.
આપ ક્યાં આવ્યા છો અને શું રજૂઆત?
અમે તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છીએ. ફ્લોરેન્ઝા કરીને અમારો ફ્લેટ છે, જે બે હજાર સત્તરથી બિલ્ડરે પૂરો નથી કર્યો. આજ સુધી બધા કામ બાકી છે એમાં. અને આજે મેન્ટેનન્સ જે કોમન એ લોકોએ ભોગવવાનું હોય એ પણ ભોગવવા ભરતા નથી. એટલે પ્રોબ્લેમ શું થાય છે કે આજે જીબી પાવર કટ કરી ગઈ, પૈસા ભર્યા નથી જીબી ના, એટલે
તો તમારે કેમ રાત્રે રજૂઆત કરવાની જરૂર પડી?
પાવર વગર ક્યાં જાય અમે સાહેબ? કારણ કે લિફ્ટ બંધ છે, પાણી બંધ થઈ જશે. વડીલો જે છે એ દસ દસ માળ કઈ રીતે ચડે?
તમે બિલ્ડરને રજૂઆત કરેલી છે ક્યારે?
એમાં અમુક બિલ્ડરને તો હજાર વાર રજૂઆત કરેલી છે, પણ એ કઈ કરવા માંગતા જ નથી.
કોણ બિલ્ડર છે ને કે શું બિલ્ડિંગનું નામ?
બિલ્ડર શ્રીધર ઘોડાસરા, મનોજ કાલરિયા, ધવલ હદવાણી, સેહુલ ઘોડાસરા.
હવે તમારી માંગ શું છે?
માંગ એ છે કે જે પ્રમાણે બ્રોશરમાં બતાડેલો છે એ પ્રમાણે ફ્લેટ પૂરો કરે અને અમને આ જે મેન્ટેનન્સ નથી કરતા, જે જીબી ને છેડા કાપી ગયા છે એનું ભરણું પૂરું કરીને જીબી ને બધું ચાલુ કરાવે.